અમે જન્મથી આ પતંગો બનાવતા આવેલા છે.
રંગ, દોરી અને કાગળ એ તો ખંભાતનું હબ છે અને ઉત્તરાયણ તેનું હૃદય છે.
મુખ્યમંત્રી હતા ત્યારે અમે એમને પતંગ હાથો હાથ અમે આપેલી છે, એનું સબૂત છે સામે.
Khambhat ની પતંગ ઉત્તરાયણના દિવસે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ આજુબાજુના રાજ્યોમાં પણ આકાશમાં ઉડે છે અને લોકોના દિલ જીતી લે છે.
અને આ ટોટલી કામ 7 જગ્યાએ ફરે ત્યારે એક પતંગ તૈયાર થાય. Khambhat ની પતંગની વિશેષતા એ છે કે અહીંયા મોરપટ્ટી લાગેલી આવે.
ઉત્તરાયણ પહેલા સૌથી વધુ પતંગની તૈયારીઓ કઈ જગ્યાએ થાય છે? તો ગુજરાતની અંદર નામ આવે છે ખંભાત. અને શા માટે Khambhat ની પતંગ એટલી બધી ફેમસ છે? ચાલો આજે આપણે આ વિડીયોની અંદર જોઈએ કે કેટલી પ્રોસેસ થયા બાદ એક પતંગ તૈયાર થાય છે.